અરવલ્લીમાં રોહિદાસ ભગવાનની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી રોહિદાસ ભગવાનની છસો અડતાળીસમી જન્મ નિમિત્તે સ્મૃતિધામ સીણાવાળ મોડાસા ખાતે પરમ પૂજ્ય પરસોતમ દાસ બાપુ તથા શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અરવલીના સંયુક્ત પક્રમે તારીખ બાર બે બે હજાર પચીસના રોજ સંતો મહંતોના સાનિધ્યમાં ભગવાન સંત શ્રી રોહિદાસ બાપુની જન્મ જયંતિને લઈ સુંદર આયોજન કરેલ હોય અરવલીની તમામ મહાપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે જેમાં શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ શ્રી નટુભાઈ પરમાની વિશેષ ઉપસ્થિતિ રહેવાની હોય દરેક માય ભક્તો સંતો મહંતો યુવાનો વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં ભગવાન શ્રી સંત રોહિદાસ બાપુની જન્મ જયંતિ નિમિત્તે પધારી રોહિદાસ બાપાના જય જય કાર સાથે ઢોલનગારાના નાદ સાથે શોભાયાત્રામાં હાજરી આપી કાર્યક્રમને દીપાવીએ એટલું જ નહીં રોહિદાસ બાપુના સેવકો માટે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત બે લાખ રૂપિયા સુધીનો વીમો પણ ફ્રી આપવામાં આવશે શોભાયાત્રાનું પ્રસ્થાન સંતોનું સામયું ધ્વજારોહણ કાર્યક્રમ તેમજ મફત આંખની તપાસ જલારામ જનરલ હોસ્પિટલ મેઘરથ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે પરમ પૂજ્ય સંતશ્રી પરસોત્તમ બાપુ શ્યામસુંદર આશ્રમ સિનાવાડ તેમજ પિયુષભાઈ જે ચમાર શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અધ્યક્ષ અરવલ્લી દ્વારા સર્વે મહાપ્રેમી જનતાને આમંત્રણ પાઠવવામાં આવે છે રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી